વિરમગામના હાસલપુર ગામમાં યુવકે યુવતીને મોબાઈલ નંબર આપીને વાત કરવા મુદ્દે પિતા પુત્રએ હથિયારો વડે માર મારતા 3 લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં પિતા પુત્ર સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના હાસલપુર ગામમાં રહેતા આરોપીઓએ ફરિયાદીની દીકરીને 2-3 દિવસ પહેલા મોબાઈલ નંબર આપેલ અને વાત કરવા જણાવતા તે બાબતે યુવતીના પિતાએ દીકરીને પૂછવા ગયેલા તેની અદાવત રાખીને આરોપીઓ દ્વારા યુવતીના પિતાને જમણા હાથના અંગૂઠે પાવડો મારી ઈજા પહોંચાડી તેમજ ફરિયાદીના પિતા કાવાભાઈને ડાબા હાથે કોદાળી મારી ફ્રેક્ચર કરી ઉપરાંત અન્ય અમૃતભાઈને પણ માથાના ભાગે તથા ડાબા ખંભે કોદાળીથી માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડતા ઉપરાંત ઝઘડો કરીને તકરાર કરતા ગાળો ગલોચ કરીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે મુકેશભાઈ કાવાભાઈ કોળી પટેલ રહે હાસલપુર નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં હુમલાખોર આરોપી અજીતભાઈ ઠાકોર તેમજ ગુરુ અજીતભાઈ ઠાકોર બંને રહે હાસલપુર સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.